મિત્રો, વાર્તા સાંભળવી છે? હા, તો આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ગુફા ઓ ગુફા. અને આ વાર્તા છે એ આપણા ગુજરાતી અધ્યયન સંપુટની આ વાર્તા છે. એના એકમ 4 ઘર અને ગુફા, એના અંદર આ વાર્તા આપેલી છે. વાર્તાનું નામ છે ગુફા ઓ ગુફા. એક હતો સિંહ. એક હતો સિંહ. સિંહની કેસરી એનું નામ હતું. એ સિંહનું નામ શું હતું? કેસરી. એક દિવસ તેને ખૂબ જ ભૂખ લાગી, પણ કંઈ ખાવા મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો ત્યાં જ તેને એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈ પ્રાણીનું ઘર લાગે છે. એને ગુફા જોઈ એટલે એને એવું થયું કે આ ગુફા છે એ કોઈક પ્રાણીની છે, બરાબર છે? પણ આ જો પ્રાણી બહાર ગયું છે તો ગમે ત્યારે પાછું તો આવશે ને ગુફામાં, અને ગુફામાં આવશે એટલે હું એનો શિકાર કરી લઈશ. એવું વિચારી એ ખુશ થઈ ગયો. ધીમે ધીમે ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, કંઈ વાંધો નહીં, રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં આવશે જ. એને વિચાર કર્યો કે ભલે અત્યારે કોઈ નથી, અત્યારે દિવસ છે, આખો દિવસ આ ગુફામાં જે પ્રાણી રહે છે એ પ્રાણી બહાર હશે, પણ જ્યારે રાત પડશે ત્યારે તો એ પ્રાણી પાછું આવશે ને, એટલે હું એનો શિકાર કરીશ. એ જેવું આવશે કે તરત જ હું એને ખાઈ જઈશ. સાંજ પડી. ડીપુ શિયાળ, આ શિયાળનું નામ શું હતું? ડીપુ. શું નામ હતું? ડીપુ શિયાળ ત્યાં આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા અને એકદમ ઊભું રહી ગયું. એ જોતું જોતું જતું હતું, તેને જોયું કે આ મારી ગુફા છે, એ ગુફામાં કોઈ પ્રાણી ગયું છે, કારણ કે એને રેતીમાં પગલાં દેખાતા હતા. તે ઊભું રહી ગયું કે નક્કી મારા ગુફામાં કોઈક તો ગયું છે, ગયું તો છે પણ પાછા આવવાના પગલાં છે નહીં. એટલે શું નક્કી થાય કે પ્રાણી અંદર ગયું છે, કોઈક અંદર ગયું છે પણ બહાર આવ્યું નથી. તો આ શિયાળ વિચાર કરે છે, અચ્છા તો કોઈ છે, પણ મને ખબર છે કે હવે મારે શું કરવું જોઈએ.
તે ગુફા તરફ જોઈ મીઠા અવાજે બોલ્યું, ગુફા ઓ ગુફા, ઓ મારી વાલી ગુફા, હું આવી ગયો છું. જો, આ શિયાળ તો ખૂબ ચાલાક હતું, એટલે એને ખબર પડી ગઈ કે કોઈક મારી ગુફામાં છે. એટલે એને મીઠા અવાજે બોલવાનું ચાલુ કર્યું કે ગુફા ઓ ગુફા, મારી વાલી ગુફા, હું આવી ગયો છું. થોડી વાર પછી તે બોલ્યું, ઓ વાલી ગુફા, તું આજે રિસાઈ ગઈ છે કે શું? એ કહે છે કે ગુફા, તું આજે રિસાઈ ગઈ છે? રોજ તો તું મને કહે છે good evening Deepu, welcome to હમારા હોમ, પણ આજે બોલતી કેમ નથી? શિયાળ કહે છે કે તું રોજ મને આવું કહે છે, રોજ મારું welcome કરે છે, રોજ મને બોલાવે છે, તો આજે તું કેમ નથી બોલતી? તું રિસાઈ ગઈ છે? અંદર પેલા કેસરી સિંહને થયું, આજે આ ગુફા મારાથી બીવાઈ ગઈ લાગે છે. હું બેઠો છું એટલે આ ગુફા કંઈ બોલતી નથી, પણ વાંધો નહીં, ચલો હું ગુફા બની અને એનું welcome કરું, પછી શિયાળને ખાઈ જાઉં. આમ વિચારી કેસરી મીઠા અવાજે બોલ્યો, good evening dear Deepu, welcome to હમારા હોમ. આ સાંભળી દીપુએ બે કાન ઊંચા કરી વિચાર કર્યો. પછી દીપુ દબાતા પગલે ત્યાંથી ચાલ્યો ગયો. બોલો ભાઈ, ગુફા બોલી હતી એવું? કોણ બોલ્યું? સિંહ. અંદર જે બેઠો તો સિંહ, એ સિંહ બોલ્યો કે આજે ગુફા બીવાઈ ગઈ છે, ગુફા નથી બોલતી, તો રોજ ગુફા બોલતી હશે, તો ચાલ આજે હું જ બોલી નાખું. તો એને ગુડ ઇવનિંગ ડિયર ડીપુ કીધું. એટલે પેલો જે ડીપુ શિયાળ હતો એને તો ખબર પડી ગઈ ને. શું ખબર પડી ગઈ? કે ગુફા થોડી રોજ બોલે છે કે, અને આજે બોલી એનો મતલબ કે અંદર ગુફામાં કોઈ પ્રાણી છે, જેવો હું અંદર જઈશ એવો એ મને મારી નાખશે. આવું વિચારી અને પછી આ ડીપુ શિયાળ ત્યાંથી ભાગી જાય છે. વાર્તા ગમી? ગમી? ઓકે.